પ્રકરણ 2 પ્રથમ પરીક્ષાના અભ્યાસક્રમમાંથી, એમાં સૌથી પહેલાં છે મિશ્રણ એટલે શું? ઉદાહરણ આપો. ઉત્તર, બે અથવા વધારે પ્રકારના શુદ્ધ તત્વો અથવા સંયોજનો કોઈ પણ પ્રમાણમાં ભેગા કરવાથી મળતા પદાર્થને મિશ્રણ કહે છે. દાખલા તરીકે પહેલું છે દૂધ એ પાણી, ચરબી અને પ્રોટીનનું મિશ્રણ છે. બીજું, દરિયાનું પાણી એ ખનિજો અને માટીનું મિશ્રણ છે. મિશ્રણ એકથી વધુ પદાર્થોનું બનેલું હોય છે. આ પદાર્થોનું પ્રમાણ નિશ્ચિત હોવું જરૂરી નથી. મિશ્રણમાં મિશ્ર થયેલા પદાર્થો પોતાના મૂળભૂત ગુણધર્મો જાળવી રાખે છે. બીજું જોઈએ, તફાવત આપો સમાંગ મિશ્રણ અને અસમાંગ મિશ્રણ. સમાંગ મિશ્રણ અને વિષમાંગ મિશ્રણ એટલે એ જ. તો જોઈ લો, પહેલું છે તે એક સમાન સંઘટન ધરાવતું મિશ્રણ છે અને અહીં જોઈએ તે અસમાન સંઘટન ધરાવતું મિશ્રણ છે. બીજું, તેના ભાગો ભૌતિક રીતે અલગ પડતા નથી. તો આ બાજુ છે તેના ભાગો ભૌતિક રીતે અલગ પડે છે. ત્રીજું, મિશ્ર થયા બાદ કોઈ એક જ ભૌતિક અવસ્થા ધરાવે છે. તો આ બાજુ જોઈએ, મિશ્ર થયા બાદ અલગ અલગ ભૌતિક અવસ્થા ધરાવે છે. છેલ્લું, ખાંડ અને પાણી, મીઠું અને પાણી, હવા, આયોડિન અને આલ્કોહોલ વગેરેનું મિશ્રણ. અને વિષમાંગ મિશ્રણમાં જોઈએ તો રેતી અને ખાંડ, મીઠું અને લાકડાનું વહેર, મીઠું અને સલ્ફર, પાણી અને તેલ વગેરેનું મિશ્રણ. ત્રીજું છે દ્રવ્યતા એટલે શું? ઉત્તર, નિયત તાપમાને દ્રાવણમાં હાજર રહેલા દ્રાવ્યની મહત્તમ માત્રાને તે દ્રાવણની દ્રવ્યતા કહે છે. નિયત તાપમાને આવેલા દ્રાવકમાં જુદા જુદા દ્રાવ્ય પદાર્થની દ્રવ્યતા ભિન્ન ભિન્ન હોઈ શકે છે. ચોથું, કલીલ દ્રાવણ કોને કહે છે? ઉત્તર, જે દ્રાવણમાં દ્રાવ્ય પદાર્થ વિક્ષેપિત કલા એ દ્રાવક, જેને કહેવાય છે વિક્ષેપણ માધ્યમમાં વિક્ષેપિત અવસ્થામાં તરતા હોય છે તેવા દ્રાવણને કલીલમય દ્રાવણ અથવા સોલ કહે છે.
કલીલ એક વિષમાંગ પ્રણાલી હોય છે. કલીલમય દ્રાવણના ઘટક કણો તરીકે વિક્ષેપિત કલા અને વિક્ષેપણ માધ્યમ હોય છે. દાખલા તરીકે દૂધ, વાદળ, ધુમાડો, ધુમ્મસ વગેરે. પાંચમું છે, નીચેના ઉદાહરણોમાં કલીલનો પ્રકાર, વિક્ષેપિત કલા અને વિક્ષેપિત માધ્યમ જણાવો. પહેલું છે ધુમાડો. ધુમાડોમાં કલીલનો પ્રકાર છે એરોસોલ, વિક્ષેપિત કલામાં છે ઘન, વિક્ષેપણ માધ્યમ છે વાયુ. જ્યારે ફોમ રબર, એમાં કલીલનો પ્રકાર છે ઘનસોલ, વિક્ષેપિત કલા છે વાયુ અને વિક્ષેપણ માધ્યમ ઘન. અધાતુ તત્વોના ગુણધર્મ જણાવો. ઉત્તર, અધાતુ તત્વો નીચે પૈકી બધા જ અથવા અમુક ગુણધર્મો ધરાવે છે. પ્રાપ્ત સામગ્રી આકર્ષક. અધાતુ તત્વો વિવિધ રંગ ધરાવે છે. તેઓ વિદ્યુત અને ઉષ્માના મંદ વાહક હોય છે. તેઓ તણાવપણું, ટીપાઉપણું કે ચળકાટ જેવા ગુણધર્મો ધરાવતા નથી. કેટલાક અધાતુ તત્વો અપરરૂપ ધરાવે છે. Hydrogen, oxygen, iodine, carbon, bromine, chlorine અધાતુ તત્વો છે. સાતમું જોઈએ, નીચેનાને તત્વ, સંયોજન અને મિશ્રણમાં વર્ગીકૃત કરો. તો સોડિયમ છે, માટી, ત્રીજું છે સિલિકોન, ચોથું છે મિથેન, પાંચમું રુધિર અને છઠ્ઠું છે સાબુ. તો પહેલું સોડિયમ આપણે જોઈએ તત્વમાં, તો તત્વમાં આપણને સોડિયમ જોવા મળે છે. સંયોજનમાં આપણને જોવા મળે છે તે છે મિથેન. મિશ્રણમાં જોવા મળે છે માટી. 3 નંબર જે સિલિકોન છે એ તત્વમાં આપણને જોવા મળે છે. રુધિર જે છે એ મિશ્રણમાં જોવા મળે છે અને છેલ્લું છે સાબુ, એ સંયોજનમાં જોવા મળે છે. અને બાકીના એક્સ્ટ્રા અહીં લખીને આપ્યા છે, અગર તમારા એક્ઝામમાં એ કામમાં આવશે.
આઠમું છે, દ્રાવ્યનો રાસાયણિક ફેરફાર એટલે શું? બે ઉદાહરણ આપો. ઉત્તર, જે ફેરફાર દરમિયાન પદાર્થનું રાસાયણિક બંધારણ બદલાય તેને રાસાયણિક ફેરફાર કહે છે. ઉદાહરણ તરીકે જોઈએ, પહેલું છે લોખંડને કાટ લાગવો. બીજું, ચૂનાના પથ્થરને ગરમ કરવાથી તેનું વિઘટન થવું. ત્રીજું, દૂધનું દહીંમાં રૂપાંતર થવું. નવમું છે, ટિંચર આયોડિન એટલે શું? તેનો ઉપયોગ જણાવો. ઉત્તર, આયોડિનના આલ્કોહોલમાં બનાવેલા દ્રાવણને ટિંચર આયોડિન કહે છે. તે એન્ટિસેપ્ટિક, જીવાણુનાશી તરીકે ઉપયોગી છે. તો અગર બાળ મિત્રો તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.